આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂરા થયા એ નિમિત્તે અને એમનો જે વિચાર છે કે ભારત એક સશક્ત રહે અને ફિટ રહે, એના અંતર્ગત નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજના સહયોગથી આજે આખા બૃહદ બનાસકાંઠા જિલ્લામાં વીસ જેટલા મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાતમો કેમ્પ ચાલુ થશે અને મોદી સાહેબ પોતાના પ્રવચનોમાં વારંવાર આપણને સચેત કરે છે ભારતની પ્રજાને કે મેદસ્વીતાપણું ઘટાડો. તો અત્યારે આપણા ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબના નેતૃત્વ અને એમના માર્ગદર્શનમાં રન અગેન્સ્ટ ઓબેસિટી માટેની દોડ અહીંયા પાલનપુર શહેરમાં આયોજિત કરી છે. એની અંદર આપણા ધારાસભ્ય આદરણીય અનિકેતભાઈ સાહેબ, પાર્ટીના તમામ પદાધિકારીશ્રીઓ અને બનાસ બેંકના ચેરમેન અને શ્રેષ્ઠીઓ તમામ પ્રજા સાથે સૈનિક school, Banas medical college, Banas dairy અને આખા શહેરીજનો સાથે એક આ મોદી સાહેબનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવા માટેનું મેરેથોન દોડનું આયોજન કર્યું છે.